કડી તાલુકાના મેડા આદરજ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી. કડી તાલુકાના મેડા આદરજ ગામમાં બુટ ભવાની માતાજી પૂજા આરતી માટે રાખેલા પૂજારીએ મેડા આદરજ ગામમાં 25 લાખનું ફુલેકું ફેરવી ફરાર થઈ ગયા. ખરેખર કોઈએ સાચું કીધું છે, લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે, એ કહેવત સાર્થક બની છે. આપણું ગુજરાત માયાળુ છે. ગુજરાતમાં માનવીઓ માયાળુ છે. આપણું ગુજરાત ભોળું પણ છે અને ગાંડું પણ છે. આપણા ગુજરાતના માનવીઓ દેવી દેવતાઓમાં વિશ્વાસ ધરાવતા માનવીઓ છે. ગુજરાતના માનવીઓને ગમે તેવા બનાવો બને થોડા ટાઈમ માટે યાદ રાખે છે અને પછી ભૂલી જાય છે. આ છે અમારા ગુજરાતના ભોળા માનવીઓ. આજ સુધી ઘણા લોકોએ ગુજરાતના ભોળા માનવીઓને ભોળવીને કરોડોના ફુલેકા ફેરવી અને ભાગી ગયા છે. આવી ઘટનાઓ ગુજરાતમાં ઘણી બધી બની છે. ઘણા ગુજરાતના લોકો છેતરપિંડીના ભોગ બન્યા છે, અંધશ્રદ્ધાના પણ ભોગ બને. એક બાજુ વિજ્ઞાન જાથા સચેત કરે છે ત્યારે બીજી બાજુ આવા પૂજા આરતી કરી લોકોનો વિશ્વાસ જીતી મજૂરી કરી જે રૂપિયા ભેગા કર્યા હોય છે તેમને વિશ્વાસમાં લઈ વિશ્વાસઘાત કરી ગરીબોની પરસેવાની કમાણી લઈ રફુચક્કર થઈ જતા આવા ગઠિયાઓથી ક્યારે સમજશે આપણા ગુજરાતના માનવીઓ? આવા અનેક બનાવો આપણા ગુજરાતમાં બનેલા છે. આ કડી તાલુકામાં નહીં, અનેક ગુજરાતના તાલુકાઓમાં આવી ઘટનાઓ બનેલી. ગુજરાતના માણસો કેમ ભોળવાઈ જાય છે? કેમ આવા લોકોના પ્રૂફ નથી રાખતા? કેમ આમના આધાર કાર્ડ, આઈડી પ્રૂફ નથી માગતા? કેમ બહારથી આવેલા માણસો પાસેથી આધાર પુરાવા માગી પોલીસને જાણકારી નથી આપતા? આજે જે ઘટનાઓ ઘટી રહી છે તેમાં આપણી કમજોરીના કારણે ઘટી રહી છે. સરકાર બહારથી આવેલ વ્યક્તિઓ પાસેથી આઈડી પ્રૂફ લઈને તેમને રાખવા અને પોલીસને જાણકારી આપવી, કેમ આવું નથી કરતા એ એક મોટો સવાલ છે. ખેર, આવા બનાવો બનતા રહેશે, પણ હવે લોકોએ જાગૃત થવું જોઈએ. આ આપણી ભૂલનો ભોગ છે. આવા બનાવો ન બને તેની તકેદારી રૂપે આ લેખ આપવામાં આવેલ છે. Speed news 17, Ismail Ghanchi, Kadi.
લઈને જતી રહી આખી નાખી 50-50ની, 60 60ની, 70 70ની.
સહયોગ કરાવી
કરાવી દીધા ફોલાય ફોલાય. આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ બધું.
જોડે હજુ કશું આલ્યું જ નહીં. બધા ઉલ્લુ બનાવી જતા રહે.
સાહેબ ચાલ લાવે બધા કંપનીઓ વાળા. સાહેબ રેખાબેન નો ઓળખે. રેખાબેન સાહેબોનો ઓળખે.
રેખાબેન ઓફિસમાં જાય તો આપણે ઓફિસે આપણે ઓફિસ
સાહેબોની ઓફિસે નથી જોઈ કે સાહેબને અમે નતા જોયા.
રેખા બધા
એને સભ્ય હા, એક વખત આજનો લઈ ગયો, એક વખત રેખા લઈ ગયો. અમે તો સાહેબને નતા જોયા કે સાહેબની ઓફિસ બી નહીં જોઈ અમે તો.
10 10 12 12 હપ્તા થયા અને ઘરે આવ્યો નહીં સાહેબ. અને રેખાબેન જતી રહી તરત સાહેબ આવ્યો હપ્તા લેવા.
તારે સાહેબની ઓફિસ માં
રેખાબેન ઓફિસમાં
નથી જોઈ કે સાહેબને અમે નતા જોયા.
રેખા બધા
એને સભ્ય હા, એક વખત આજનો લઈ ગયો, એક વખત રેખા લઈ ગયો. અમે તો સાહેબને નતા જોયા કે સાહેબની ઓફિસ બી નહીં જોઈ અમે તો.
10 10 12 12 હપ્તા થયા અને ઘરે આવ્યો નહીં સાહેબ. અને રેખાબેન જતી રહી તરત સાહેબ આવ્યો હપ્તા લેવા.
તારે સાહેબની મંદિરમાં પડી છે, ક્યાં પડી?
કાગળિયો, ફાઇલો બધું રેખાબેનના જોડે પડી અરે ચાય પીવાના જતા એમ કે તમે મરી જાઓ પણ રૂપિયા આલો. તમે કાંઈ ગમે તે કરો પણ રૂપિયા આલો.
પાન કાર્ડે તારું તો ત્યાં પડ્યું અંદર. પાન કાર્ડ
એમ દવા બિલ મટી જાવ અમે બધા બસ.
પાન કાર્ડે પડ્યું, આધાર કાર્ડ તો જઈ ભાડમાં, પણ પાન કાર્ડે રૂપિયા કાઢવાનું મય પડ્યું તારું.
હા, નહીં એક રૂપિયો નહીં આવ્યો.
એજન્ટ બનાવ્યો, એજન્ટ એને બનાવ્યો, અમને તો ઓળખતો જ નહીં સાહેબ જ. પહેલી વાત જ આ. કેમ કે એને પૈસા લેવાના હતા, એને રૂપિયા એને લેવાના હતા, સાહેબ નું ઘર એને માંડવાનું હતું. અમારે તો જોઈએ ને તો સાહેબ કેવો છે.
બધા રૂપિયા લે, એક રૂપિયો બી નહીં આવ્યો તમારા, રૂપિયો બી નહીં આવ્યો.
તારે.
સહીઓ લઈ જઈને કરાવી, અમારા પાસે રૂપિયો આલ્યો નહીં.
ઘેર આવીને
સહયોગ કરાઈ કરાઈને હોના ને હોના રૂપિયા લઈ આવી.
અમારા ધણીઓને તો ખબર નહીં.
પૈસા જ નહીં મને. પછી એવું કીધું
આજ આલુ કાલ આલુ, આજ આલુ કાલ આલુ, એમ એમ વાયદા કરી
અને સાહેબ એ જતી રહી એટલે સાહેબ તૂટી પડ્યા. એટલે સાહેબ બધાને ઘેર ઘેર
અને છેતરી લઈ જાય પૈસા. લગ્નમાં એમ કરી લઈ જાય બુટ્ટી.
વેચી મારીને પૈસા લઈ જાય.
લોનો અને ત્યાં દાગીના કલ્લો મેલાય 500 ગ્રામનો, અને પછી હપ્તો ભરવા લઈ જઈ. તે હપ્તો ભર્યો પણ બે જણ બીજા મોકલી અને કલ્લો મેલાવડા, હું ના જઈને તો બીજાને મોકલે અને પછી કલ્લો મેલાવડા.
બોલો ને, આમ નહીં બોલો, હા બોલો ને.
એ તો સંભળાય ભાઈ.
આઈ જાય.
આઈ જ જાય.
એક રૂપિયો નહીં આવ્યો બધા.
હવે હું કરો ભોણા ભાઈ?
કોઈને સાહેબ
આની બધી એક જ રેકોર્ડિંગ કરી નાખ.
આને નહીં આલુ આલુ કરી 2 લાખની પાસ કરું, 2 લાખની, 1 લાખની પાસ ના કરી, એક રૂપિયો નહીં.
અમારા તો 10,000 રૂપિયા ઉપાડી લઈને ગયા. લાખ રૂપિયા લઈ ત્રણ ત્રણ લાખ રૂપિયા.
દાગીના.
આ લોટિયા બહાર ના
મારા તો હું 2.5 લાખ નહીં, મારા 1 લાખ લઈ જઈ. હડકમય માના શોગન ખાઈને લઈ જઈ કે તારા ચાર દારમ ના લઉં તો હડકમય માની શોગન, મારી માનું ઓપરેશન કરાવવાનું છે એમ કઈ લઈ જઈ.
એ તો બંગલાનું.
અને મારા તો છોકરાના પૈસા છે તો મારા છે, મારી છોડીના છે. વિવાહ કરવા લાઈન કનુભાઈ પાસેથી લાઈન મેલ્યા અને એ રોય હાજર કરું મોહણો કે જે તારીખે લાઈન ના આલ્યા, એને આ લાઈને આવીને આલ્યા. મેં મારી વાત સાંભળ, મારા છે ને છોડીના માટે લાઈન મેલ્યા અને મારી હોય ભારીજી ને તે કઠવાડી માર ઘેર રોઈને તોફાન કરીને પૈસા લઈ જઈ સાહેબ. 1 લાખમાં 5,000 ઓછા.
95.
95,000 લઈ જઈ અને છે ને લાઈન 8 દાડા વધારે લઈ જઈ હતા, 3 મહિના થયા તો પૈસા નહીં આલ્યા. એટલે મારે પહેલી ફરિયાદ કરવાની છે એના ઉપર. મને એક રૂપિયો નહીં આલ્યો. આલું છું, આલું છું, આલું છું કરી.
હા, અમારા જોડે.